પાંચ હજાર ને સાતસો રૂપિયાનું બિલ થયું આ રહ્યું ખાલી. યાર, શું આ નજારો છે તમે જો અમે હેન. મરી ગયો, લૂટી ગયો જીરામાં ને જીરામાં. જીરું જીરું શું કરો ભાઈ, જીરું જીરું શું કરો ભાઈ, જીરું આપણે વાયુ રે, તું આપણે વાયુ રે. હા, હાલો દોસ્તો, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના દેશી નવા અને જીરામાં દવા છાંટવાવાળા વ્લોગમાં. તો આજ પાછો આવી ગયો છું ખેતર અને હવાર હવારમાં જ આવ્યો. તમે આમ જોવો તો એક ફેરવા, ઓહો હો હો, સૂરજ ભાણ ઉગે છે અને હરવે હરવે ઉપર આવતા જાય છે. ઓલું ભલે ઉગ્યા ભાણ, સમજ્યા એવી રીતે. તો ફોન પેલા સરખો રાખી દઉં, એક જ મિનિટ રીજો. ચલો, હવે બધું કમ્પ્લીટ છે. તમે જોયું એમ સૂરજ ભાણ ઉગી ગયા છે અને આ તમે નીચે જુઓ, તમે આ બધું ઝબકાય છે યાર જીરા અંદર. હવે તમે કીધું એ તો જીરું ઝબકાતું હોય ને, અરે જીરું નથી, આ ઓલું બાવા કરવાનું આવે ને એ ઝબકાય છે. આ આપણને ભૂખ ભેગા આ રહ્યું જ કરે અત્યારે, સમજ્યા? એટલે આની અંદર ઠાર આવે છે, ઝાકળ આવે. એટલે ઓમ જો કે ઝાકળ એટલું બધું આવતું નથી, પણ આપણે પાણી આપ્યું છે એટલે ભેજ છે, સમજ્યા? તમે આમ જોવો, આ બધું આમ ભૂરું પટ થઈ ગયું છે બધું યાર. તમે જોવો ને યાર, આ બધા છોડવા તમે જોવો આમ નીચે પડી ગયા છે. હવે કરી આમ જોવા ઝબકાય બધું ઈ. તો હવે મેં તમને કીધું તું છઠ્ઠું પાણી પાયું, મેં કીધું હવે પપ ખંભે નાખવો પડશે ને ખંભા રાખવો પડશે ટાઈટ. તો આઈના જેવું છે ભાઈ. આ જો આપણે દવાનો રાઉન્ડ મારવાનો, પણ અત્યારમાં નહીં મરાય, કારણ કે આ બધું અહીંયા રહ્યું ને આ બધું ધોરું ધોરું એ બધું વહી જાય ને પછી એમ મેળ આવે. એટલે કે થોડોક તડકો તપી જાય અને આ ઝાકળ જેવી નીચે બેસી જાય, એટલે કે આ ભેજ છે. આમ જો કે આપણે એને જો આ તમે આ પાર્યું જોવો ને એલકા, આ બે આરડીમાં સેજ હુકાર નસરતી એટલે આપણે નહોતું પાયું, પણ અહીંયા એટલું બધું કંઈ ઉપાધિ જેવું છે નહીં, કારણ કે જમીન અહીંયા હુકી રહી ને એટલે, સમજ્યા? અને આજે તમે જોવો આ બધું લીલું છે છે જ, આ જોવો તમે, એટલે એના લીધે થોડોક પ્રોબ્લેમ પડે એવું છે. અને હવે તમે કહીશો દવા કઈ કઈ છાંટવાની છે, તો તમારો ભાઈ આજ બિલ હારે લાવ્યો છે, તમને બિલ બતાવી દઉં જરાક. ને ભાવમાં કાંડ નથી કરી નાખ્યો ને મારી યાર, એ તમે જરા કોમેન્ટમાં જણાવી દેજો. ઓહો હો હો હો, તો આ જો બિલ લાવ્યો છો અહીંયા પણ તમે જોવો તો એમ પિસ્તાલીસ છે, એમ પિસ્તાલીસ, અને એનો આ પાંચ આપણે લાયા છે પેકેટ, અને એના ત્રણસો પચાસ રૂપિયા લીધા છે. ને આ જો અહીંયા ગેલેલિયો, ગેલેલિયો એક લીટર છે ગેલેલિયો, અને એના આપણા લીધા છે ચાર હજાર રૂપિયા. ભાઈ ભાઈ, પાંચ હજાર ને સાતસો રૂપિયાનું બિલ થયું આ રહ્યું. ખાલી એક જ દવાનો રાઉન્ડ લાગશે આમ જોવી તો. તો આવડા પડામાં જુઓ પડું, તમે જોઈ લ્યો, આવડું છે.
એમ તો પડવું એ જ મોટું છે, પણ હવે જીરું આવું છે એટલે થોડીક આમાં દવાની ખર્ચી કરવી પડે એવી છે. નકર હમણાં કાંઈક ઓલું હોય તો આને હાચવીને રાખી દઉં, કારણ કે હજી છે ને આ બાકી છે, આના પૈસા નથી દીધા. જીરું થાય તો દેવાના હોય, નકર તોય દેવા જ પડે, નકર આ ઘીરે આવીને મારે એવા હોય બધા, સમજ્યા? એગરાવાળા ઘીરે આવે, મારા જેવાને દમ થાય દે, કારણ કે એ માંગી ગયું ભલે મારતા હોય, અત્યારે આનું કરવા દે. તો એવું બધું છે. અને જો આ ઝાકડા અહીંયા ના એટલે એમ લાગ્યું, કારણ કે અહીંયા પાણી જ મેં નહોતું ભોગવા દીધું, અધૂરા રાખી દીધા હતા એટલા બધા છે. અને આ બધી જો સાધન સામગ્રી આપણે આવી જઈ છે, પંપ અને માવો ખાવો પડશે, નશો ખડી ગયો, હવાર હવાર માવો જોઈ. અને ઓલું તમે કીધું કે હવે ઓલો દવા ક્યાં, દવા આવે ટ્રેક્ટરમાં છે, આખું બાસકું ભર્યું છે, તો બે પંપ ચાલુ કરવાના છે. તો જોવી હાલો ઠાર ઉડે એટલે પછી બોલાવ્યું બાકા ઝીકીને ઝૂકેગા નહીં સાલા જીરા રાજ, સમજ્યા? તો સબસ્ક્રાઈબર કરી નાખજો. હાલો ને બતાવું હમણાં ગેલેલિયા ને ફેલેલિયા જી જી દવા છાંટવાની. આપણે લગભગ આ તો ગેલેલિયાનો જ રાઉન્ડ મારવાનો હોય. તો હાલો બોલાવી બાકા ઝીકી, સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો. તો દોસ્તો અત્યારે વાગ્યા છે બપોરના સાડા બાર જેવું થવા આવ્યું છે અને હવે જાય કહો કે જીરામાં ઠાર ઉડું ઉડું છે, તમે જોવો તમને બતાવું. તો અને દવાઈ આપણી ઓલી આવી જાય, જો કહીએ ખબર છે, આ ઓલું ગેલેલિયાનું છે, જો આવું જીનેવા કેવું છે, આ રહ્યું મારવાનું છે, જીનેવા છે. આ જો બાવીસ પોઈન્ટ પાંચ બાવન ફંકી સાઈડ છે આ રહ્યું, બરાબર. તો આ મારવાનું છે, જોવી ચાર હજાર દીધા છે આના. બાકી બોલે બાકા ઝીકીને. હાલો હવે કરી ચાલુ ધીરે ધીરે, એમાં શું હોય, મારવી તો છે જ દવા. હવે આ કીધું તું, મેં કીધું ગેલેલિયો લાવજો, પણ હવે ઓલા અંદર ગેલેલિયો છે, પણ હવે આ શું છે આની મને કંઈ છે ને એ કંઈ અનુભવ નથી. તો જોયું પછી ઓર જીરાનું છે જો આ બધું. હવે હાલો તો જી હોય બોલાવી બાકા જી કે આપણે તો નાખી ખંભે પંપ અને છે હારા મારી દવા. તો હાલો બા બહાટી બોલાવી ભરી પંપ. તો ફાઇનલ પંપ ભરી નાખ્યા છે અને હું એકલો નથી છાંટતો, હું તમને બતાવું બાકા ચીકી બોલે જો. અલ્પા જો એક મારા બાપુ છે, દાદા છે, ડોહા બાપા યાદ મંડાયના પંપના મંડાણ. મેં કીધું જીકો બીજું તો શું હોય, તો કે ઝુકેંગા નહીં. મેં કીધું કાં, તો કે જીરા રાજ. હાલો બોલાવી બાકાજી.
તો આપણે દવા મારી દીધી છે જીરામાં, અને જે ઓલો એ દવા તમે જોઈ ને એ હતી બરાબર. અને એમ પિસ્તાલીસનું રાઉન્ડ નહીં માર્યું, અને આપણે છે ને એમ પિસ્તાલીસ હવે કાલ નહીં પરમ દિવસે મારશું. આ એક ફેરવા દવા છાંટી છે, હવે જોવી શું થાય બરાબર. અને ઓલો ગેલેલિયાવાળું તમે જોયું તો એમાં દવા બીજી છે, પણ મેં ફોન કર્યો તો કે આ છાંટો તો ખરા શું થાય છે. બાકી તો હવે પૈસા પાછા લેના કા પડેગા ના, એ બટકાને કી બાબત છે. કાંઈ વાંધો નહીં, પૈસા નથી દીધા એટલે હું કાંઈ જાજુ બોલ્યો નહીં, બાકીમાં હતી દવા એટલે છાંટી દીધી છે. બાકી કાંઈ વાંધો નહીં, આમ હે ગેલેલિયા જેવું, પણ હવે જોવી બાકી બાકીમાં એટલે કાંઈ નહીં. બાકી તમે આમ જોવો એક ફેરો આમ યાર શું આ નજારો છે, તમે જો આમ હે આ થોડુંક જોરદાર છે. બાકી હવે આગળ જોયું જાય શું થાય. બાકી આ જીરું તમે જુઓ, આ ઓલો આપણે ચોમાસામાં ટ્રેક્ટર હાંક્યું હતું ને લીલે લીલે, એટલે આવું થોડાકમાં જો ઓલો ટોરે ગયું પડવું, એના માટે આવું થઈ ગયું છે. બાકી એક નંબર, નો પ્રોબ્લેમ, કાંઈ નો ઘટે. અને લગ્ન ગાળો ચાલુ થઈ ગયો એટલે જો ડીજે વાગવાનું ચાલુ થઈ ગયું. બાજુમાં એક ગામ છે ઓડ કરીને, અહીંયા કાકા પોલી કાકા પોલી થાય જી હોય, પણ આપણે તો આપણા ધંધામાં વ્યસ્ત હે ભાઈ, બીજું તો શું હોય. હાલો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળી આવા નવા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય જવાન જય કિસાન. ઓલું કરવાનું ભૂલતા સબસ્ક્રાઈબ. વ્યૂ જોઈ લ્યો છેલ્લે છેલ્લે. ઇઝ સોના કાચા. પણ આ ભાઈ આ શું કરે આમાં યાર, ભાવ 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 ગરમી ચડાવશે આજ. <laughs>